નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સર આપનું સ્વાગત કરું છું. મેડિકલ એડમિશન બે હજાર પચીસ ની અંદર રાઉન્ડ ત્રણ જે છે એ ઘણા સમય પહેલા બહાર પડી ગયો છે. લગભગ દસ તારીખે રાઉન્ડ બહાર પડ્યો છે. આજે થઈ સત્તર તારીખ. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ ચાલી જ રહી છે, કારણ કે નવી નવી કોલેજ જે છે એ એમાં એડ થવાની છે અથવા તો કાંઈક ને કાંઈક કારણોસર અહીંયા તારીખ જે છે એ લંબાવવામાં આવી રહી છે. પહેલા એમ હતું કે તેર તારીખે પૂરું થઈ જશે, ચૌદ તારીખ આવી, પંદર તારીખ આવી, સોળ તારીખ આવી અને હવે આ એક નવી તારીખ જે છે એના વિશે આજે વાત કરીશ. અને સાથે સાથે બીએએમએસ એટલે કે આયુર્વેદિક કોલેજની સીટોમાં વધારો થયો છે અને સાથે સાથે વધારો થયો છે એમબીબીએસ કોલેજની સીટોમાં પણ વધારો થયો છે. એટલે તમારે રાઉન્ડ ત્રણની ચોઈસ તમે ઓલરેડી ફિલ કરીને લોક કરી દીધી છે, અનલોક કરો અને આજે વધારાની સીટો જે છે એને પણ તમે એડ કરો, એટલે કે જેથી તમારું રાઉન્ડ ત્રણનું રિઝલ્ટ જે છે એમાં કંઈક એડમિશન મીન્સ કંઈક સીટ દેખાય કે મળે સીટ. ઓકે, ચલો સમજીએ મેડિકલ એડમિશન બે હજાર પચીસની અંદર રાઉન્ડ ત્રણનું રિઝલ્ટ ક્યારે આવશે. એમબીબીએસ, બીડીએસ, અહીંયા માફ કરજો, અહીંયા આગળ આપણે થોડું કરેક્શન કરી લઈએ છોકરાઓ, કે બીડીએસ ની સીટમાં વધારો થયો નથી, બીએચએમએસ ની સીટમાં વધારો થયો નથી, માત્ર એમબીબીએસ ની સીટમાં વધારો થયો છે, બીએમએસ ની સીટોમાં વધારો થયો છે. રાઉન્ડ ત્રણનું ચોઇસ ફિલિંગ ક્યાં સુધી જોવા મળશે, આ બધી વાતો જે છે આપણે આ લેક્ચરમાં કરીશું. વિધિન પાંચ મિનિટની અંદર તમને બધું સમજાવી દઈશ. પણ હવે વીસ તારીખે દિવાળી છે. હેપી દિવાળી એડવાન્સ. એડવાન્સની અંદર મારા બધા સબસ્ક્રાઈબરોને હેપી દિવાળી એન્ડ એડવાન્સની અંદર હેપી ન્યૂ યર. હવે આ હેપી દિવાળી ઉપર દિવાળી ઉપર સ્પેશિયલી આપણે કંઈક ને કંઈક ઓફર આપતા હોઈએ છીએ, તો આ વખતે વીસ ટકા ડિસ્કાઉન્ટ જે છે લાઈવ કોર્સિસ, આપણા જેટલા લાઈવ કોર્સિસ છે, Target three point O twelfth board plus GUJCET માટે છે, Power six point O NEET બે હજાર છવ્વીસ માટેની બેચ છે અને નિશાન ટુ પોઈન્ટ ઓ NEET ફિઝિક્સની ક્રેશ બેચ છે બે હજાર છવ્વીસ માટેની. આ ટોટલ અત્યારે હાલમાં ત્રણ લાઈવ બેચ જે છે Fire Physics એપ્લિકેશન ઉપર રનિંગ મોડમાં છે. તો ઓલરેડી એમના પ્રાઇસ જે છે પર સબ્જેક્ટ પાંત્રીસો છે, આખી બેચના પીસીબી ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજીના બાર હજાર છે, નિશાન બેચ માત્ર ફિઝિક્સના ચાર હજાર નવસો અગિયાર છે. તો આ બધી બેચની અંદર તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. કૂપન કોડ નોંધી લ્યો, દિવાળી. યાદ રાખવાની જરૂર નહીં પડે સર, આ તો હાવ કૂપન કોડ હેલો છે. ઓકે, તો Fire Physics એપ્લિકેશન ઉપર જઈ તમારા લાગતા વળગતા મિત્રોને શેર કરો કે સરે વીસ ટકા ડિસ્કાઉન્ટ જાહેર કરી દીધું છે આ દિવાળી ઉપર. સર, આની સમય મર્યાદા ક્યાં સુધી છે? આની સમય મર્યાદા જે છે લાભ પાંચમ સુધી છે. લાભ પાંચમ એટલે કે છવ્વીસ તારીખે રવિવારે રાત્રે બાર વાગ્યા સુધી તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો વીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે. વળી પાછું લાભ પાંચમ પાછું જેસે the કોર્સિસના જે પ્રાઇસ જે છે એ જ રહેશે, કાંઈ ફેરફાર થશે નહીં. તો જો તમારે આ લાભ લેવો હોય અથવા તો તમારા કોઈ મિત્રોને તમારે લાભ અપાવવો હોય તો આ અપાવી શકો છો. Fire Physics એપ્લિકેશન ડાઉનલોડ જે છે એ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં તમને ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, અથવા તો ઓલરેડી તમે Fire Physics એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે. લાઈવ કોર્સિસની અંદર તમને આ બધા કોર્સિસ મળી જશે. અને ત્યારબાદ હજી ઘણા બધા મેસેજ આવે છે, સર બુસ્ટર બેચ ક્યારે શરૂ થશે? આપણી લોકપ્રિય બેચ છે બુસ્ટર બેચ. છે શું સર બુસ્ટર બેચની અંદર? ધોરણ બાર સાયન્સની અંદર આવતા Physics, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીની અંદર સર ક્રેશ બેચ, ત્રણ બે મહિનાની અઢી મહિનાની ક્રેશ બેચ, જેની અંદર Physics, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી સંપૂર્ણપણે કરાવવામાં આવે છે, એટલે કે એનું નામ જ આપ્યું છે બુસ્ટર બેચ. તો આ બુસ્ટર બેચ જે છે કમિંગ સૂન છે, જ્યારે આવશે ત્યારે પાછી નોટિફિકેશન મળશે. તો હવે આપણે વાત કરીએ ક્યાં કઈ કોલેજ એડ થઈ છે અને સાથે સાથે રાઉન્ડ થ્રુની ચોઇસ ફિલિંગ ક્યાં સુધી છે. અત્યારે હું જે વાત કરું છું કે આજે સત્તર તારીખ છે અને દસ અને દસ થયા છે, સત્તર તારીખને દસ ને દસ, માફ કરજો થોડોક લેક્ચર મારો લેટ છે, પણ લાગતા વળગતા મિત્રોને શેર કરજો જેથી ફાયદો થાય. કેમ સર? જો હું તમને સમજાવું કેમ ફાયદો થાય. પહેલી આપણે વાત કરીએ છીએ અહીંયા આગળ માત્ર બીએમએસ કોલેજ. ઓકે, તો બીએમએસ કોલેજ કેટલી એડ થઈ છે? ગવર્મેન્ટ અખદાન અખંડાનંદ આયુર્વેદિક કોલેજ અમદાવાદની જે હતી એમાં એટી સેવન સીટ હતી, વધારે થઈને કેટલી થઈ ગઈ? ચોરાણું થઈ ગઈ, ન્યૂ ઇનટેક. ત્યારબાદ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ વડોદરા, એની અંદર સિક્સટી ફાઈવ સીટ હતી, દસનો વધારો થયો, સેવન્ટી ફાઈવ થઈ ગઈ. ત્યારબાદ છે ગવર્મેન્ટ આયુર્વેદિક કોલેજ જુનાગઢ, એમાં એકોતેર સીટ હતી, ચાર વધી પંચોતેર થઈ. એ જ રીતે અહીંયા સ્ટેટ મોડેલ જે છે ગાંધીનગરની છે, એમાં એકસો અગિયાર સીટ હતી, એકસો પંદર થઈ, ચાર વધી. ટોટલ સીટ જે છે પહેલા ત્રણસો ચોત્રીસ હતી તે ચારે કોલેજની થઈ, હવે આ ચારે ચાર કોલેજની થઈને ત્રણસો ઓગણસાઠ થાય છે. બાદબાકી કરો તો તમને જોવા મળશે પચીસ સીટનો વધારો થયો છે, ટ્વેન્ટી ફાઈવ સીટ ટોટલ વધી. હવે રાઉન્ડ ત્રણ ની અંદર તમારે આ ચોઇસ ફિલ કરવી જોઈએ. આ ચારે ચાર કોલેજ જે છે ચોઇસ ફિલિંગમાં નાખવી જોઈએ. રાઉન્ડ ત્રણ ની ચોઇસ ફિલિંગનો સમય જે છે હવે માત્ર બે કલાક છે. કેવી રીતે સર? અહીંયા જો આજે સત્તર તારીખ જ છે, હા સર, અને સત્તર તારીખે બપોરે બાર વાગે માહિર આવી સાથે આ તમે બહુ લેટ લેક્ચર લીધો. લાગતા વળગતા તમામ મિત્રોને શેર કરજો. ખાલી આ લેક્ચર બે કલાક પણ લેટ મળશે ને પૂરું, આનો કોઈ મતલબ રહેશે નહીં. અત્યારે કેટલા વાગ્યા છે સર? અત્યારે સત્તર તારીખ છે અને દસ અને દસ થઈ છે. સત્તર તારીખ છે, બપોરે બાર વાગ્યા સુધીમાં ચોઇસ ફિલ કરવાની છે, એટલે લેટ કરવા નથી. લેક્ચર પૂરો જોઈ લ્યો પછી ચોઇસ ફિલ કરવા જાઓ. પણ લાગતા વળગતા મિત્રોને અત્યારે જ બે મિનિટની અંદર લિંક શેર કરી સીધું જ તે શેર કરી દો જેથી એ જોતા થઈ જાય. ઓકે, તો આ છે રાઉન્ડ ત્રણની લખ્યું છે થર્ડ રાઉન્ડ માટે, થર્ડ રાઉન્ડ માટે એક્સટેન્ડ કરી છે, એટલે કે અહીંયા સુધી તમે ચોઇસ ફિલ કરી શકો છો. થર્ડ રાઉન્ડ માટે તમે ચોઇસ ફિલ કરી શકો છો. આ વાત કોની કરીએ છીએ? We are talking about B H M S અને બીએમએસ.
ની રાઉન્ડ ત્રણ માટેની વાત થઈ રહી છે. હવે આપણે વાત કરીએ સર બી એમબીબીએસ અને બીડીએસ માટેનું. તો એમબીબીએસ અને બીડીએસ, ચલો સીટો જોતા પહેલા આપણે અહીંયા વાત કરી લઈએ કે સર ક્યારે છેલ્લી ડેટ છે જણાવો. તો આમાં વાંધો નથી, આવતીકાલે છે. અહીંયા તમે જોશો રાઉન્ડ ત્રણ માટે રાઉન્ડ ત્રણ માટે M B B S B D S admission has been extended up to eighteen દસ. આજે સત્તર તારીખ છે. આવતીકાલે એટલે કે આવતીકાલે અઢાર તારીખે સવારે દસ વાગ્યા સુધી તમે હજી ચોઇસ ફિલ કરી શકો છો રાઉન્ડ ત્રણ ની અંદર. બે કોલેજ એડ કરવાનું નહીં ભૂલતા. કઈ કઈ? એક તો જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદ, જેની પચાસ સીટ વધી છે, દોઢસો હતી બસો કરી દીધી છે. ત્યારબાદ સ્વામિનારાયણ ઇન્સ્ટિટ્યૂટ મેડિકલ સાયન્સ કલોલની બધી જ સીટ ડિલીટ કરી દીધી હતી, પછી પાછી દોઢસો વધારી હતી, હવે પાછી એમાં પચાસ વધારીને બસો કરી દીધી. એટલે ટોટલ કેટલી સીટ વધી છે એમબીબીએસ માં? ઓ સર, હંડ્રેડ સીટ વધી છે. બોલો, પેલા હતી એના કરતા સો સીટ વધી ગઈ છે. ખૂબ જ સારા સમાચાર છે કે ભાઈ અહીંયા આગળ હંડ્રેડ સીટ વધારવામાં આવી છે. તો આ બે કોલેજ પણ તમે એડ કરવી જોઈએ. આ નિયમ તો છે જ, મહાભયંકર નિયમ વિશે મેં તમે જણાવ્યું હતું કે અહીંયા આગળ તમે જોશો કે બીએમએસ બીએચએમએસ રાઉન્ડ ત્રણ જે છે આજે પૂરો થાય છે, જ્યારે એમબીબીએસ અને બીડીએસ નો રાઉન્ડ જે છે આવતીકાલે પૂરો થાય છે. તો સ્વાભાવિક છે એના રિઝલ્ટ જે છે એમાં પણ સૌથી પહેલા રિઝલ્ટ કોનું આવશે? સૌથી પહેલા રિઝલ્ટ બીએચએમએસ બીએમએસ નું આવશે, એના પછી રિઝલ્ટ કોનું આવશે? એમબીબીએસ બીડીએસ. તો તમે આ નિયમ વાંચશો, ઓલરેડી મેં તમને સમજાવી દીધો છે, મહાભયંકર નિયમ છે. સમજી વિચારીને તમારે ચોઇસ ફિલ કરવાની છે. સમજી વિચારીને ચોઇસ ફિલ નહીં કરો તો અહીંયા આગળ પછતાવાનો વારો આવશે. જો તમને આમાં તમે રાઉન્ડ થ્રી ની અંદર ચોઇસમાં નાખી અને ચોઇસ પ્રમાણે તમને સીટ ફાળવવામાં આવી તો તમે આમાં ભાગ લઈ શકતા નથી. કન્ફર્મની વાત નથી કરતો, આની અંદર સીટ ફાળવવામાં આવી, કન્ફર્મ કર્યા પછીની વાત છે. આમાં તમે ભાગ લીધો અને સીટ ફાળવવામાં આવી તો આમાં તમારું એડમિશન જે છે થઈ શકે નહીં. આવા નિયમો છે. ઓકે, તો રિઝલ્ટ ક્યારે આવશે? સત્તર તારીખે, આજે ચાર વાગે અથવા તો આજે છ વાગે રિઝલ્ટ આવી જશે. રાઉન્ડ ત્રણ નું રિઝલ્ટ એમબીબીએસ બીડીએસ માટે રિઝલ્ટ ક્યારે આવશે? તો કે અઢાર ઓક્ટોબરે સાંજે છ વાગે. તો બસ બે જ દિવસનો ખેલ છે, આજે અને કાલે. ક્યાં કઈ કેવી જગ્યાએ એડમિશન મળ્યું છે? દિવાળી પહેલા તમને સારા સમાચાર સો ટકા મળી જશે. ઠીક છે, કેવી લાગી ઇન્ફોર્મેશન બાળકો? લાઈક કરી લાગતા વળગતા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી તમને હું નવી નવી અપડેટ સુધી વાકેફ કરાવી રાખું. ચલો મળીએ ફરી નવા લેક્ચર સાથે, ત્યાં સુધી રજા લઈએ. Happy Diwali, happy new year, bye bye.